સુરતમાં વધુ એક ટેક્સટાઇલ માર્કેટમાં ભીષણ આગ. અવધ ઋતુરાજ માર્કેટના પાંચમા માળે છ દુકાન સળગતા અફરાતફરી. Surat શહેરના ટેક્સટાઇલ હબ ગણાતા પર્વત પાટિયા વિસ્તારમાં આજે સવારે ભીષણ આગનો બનાવ સામે આવતા ફરી એકવાર સુરતની ટેક્સટાઇલ માર્કેટ આગની ચપેટમાં આવી ગયું હતું. પર્વત ગામ વિસ્તારમાં આવેલી અવધ ઋતુરાજ માર્કેટમાં પાંચમા માળે છ જેટલી દુકાનમાં આગ લાગી હતી, જેના કારણે સમગ્ર માર્કેટ વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. માર્કેટમાં આગ લાગી હોવાના પગલે અલગ અલગ ફાયર સ્ટેશનની વીસ જેટલી ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને એક કલાકમાં આગ પર કાબુ મેળવી લીધો હતો. જો કે સાડીઓ સહિતનો કાપડનો જથ્થો બળીને ખાખ થઈ ગયો હોવાની લાખોના નુકસાનની આશંકા સેવવામાં આવી રહી છે. પ્રાથમિક માહિતી મુજબ પર્વત ગામ વિસ્તારમાં અવધ ઋતુરાજ ટેક્સટાઇલ માર્કેટ આવેલી છે, જેમાં પાંચમા માળે પિંકેશ ટેક્સટાઇલ નામની છ જેટલી દુકાનમાં સાડીઓ સહિત કાપડનો વેપાર કરવામાં આવી રહ્યો છે. આજે સવારે અચાનક દુકાનમાં આગ લાગી જવા પામી હતી. દુકાનમાં ભરેલો સાડી અને કાપડનો જથ્થો તરત જ આગને પકડી લીધી હતી, જેના કારણે આગે જલ્દી જ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગ એટલી વિકરાળ હતી કે દૂર દૂર સુધી ધુમાડાના ગોટાઓ દેખાયા હતા.